તો મહાદેવ મિત્રો, કેમ છો? ઓકે, તમે બધા મજામાં જ છો અને મજામાં હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમારું એવું કરો છો તમે ત્યાં?
કાંઈ કરતો હું તારી વાટે શું ક્યાં?
તો હવે અત્યારે જો ઓફિસથી છૂટી ગયા છે અને અત્યારે જઈએ છીએ હરીના ઘરે. અને આ જો કપડાનું ડિસ્કસ કરે છે. શું કરો?
હાલો હાલો, ડિસ્કસ નથી પહેરવા, બે કાલના છે, કાલના કપડા નથી પહેરવા,
હે હે કાલ પહેરવાના એમ? મયુર, એવું ન કરો.
કાલના કપડા નથી પહેરવા એમ તો હાલ મોડું થાય મારે.
અચ્છા, એવું છે. ચાલો આપણે હરીના ઘરે જઈએ.
આખા ગામની છેલ્લે આને બધા પેલા કોણ ધોય તે
હેલે હે મારો
ક્યારનું મેં કેમ મેં ક્યારનું કીધું તને ઊભી ઊભી થાલ, જાવું છે જાવું છે હું કીધું મેં બાયું નકાર બાયું તો હું તો અહીં શું કરતી તું મેં પૂછી
હેનું મન કીધું કે આનું બસ હુતી તો નથી કઈ, હુતી તો કઈ નથી. હું ક્યાં તમે હું આવીને હુઈ ગયા હતા?
હા તો હું ઊભો થઈ જાય ને ત્યારે હાલ હવે હાલ મારે નથી સાંભળે બાયું બાયું નથી સાંભળે મારે અત્યારે.
હા, જો કેવું કરે હે. ધ્યાન રાખજો. હા,
હા તે ધ્યાન રાખજે ને, બહુ હામું બોલમાં.
હું કર લે હું મારે હા હું બોલે હું કર લે
હે બ્લોગમાં શું કરી લો? કાંઈ ન કરી લો. બ્લોગ ચાલુ ને તો પછી કામ બોલ તો એના ઘરે અમે આવી ગયા છે તો અત્યારે બધા નીકળી ગયા છે અમે બહાર જો બધા ક્યાં જવાનું છે મનોજભાઈ?
જઈ દે.
આપણે જવાનું છે અહીંયા જુનાગઢ બાજુ.
જુનાગઢ. તારે ક્યાં જવું?
મારે સાપુતારા થવાનું
હા,
હા સાપુતારા.
અહીંથી.
આ બધા
મારે સાબુતારા જાવું, સાબુતારા.
માથેરા, મારે માથેરાન જવું છે. આવું આને એકને માથેરા મૂક્યો અને મૂક્યો આમ નહીં તે
માથેરા. હા જુનાગઢ તો કઈ છે પણ મનોજભાઈ શું કરે?
ઈ જુનાગઢ જ આ લેવા છે માણસ.
બસ.
એને છે ને શું કહેવાય, સંસાર ત્યાગી દેવાનો.
હે મનોજભાઈ એવું?
સંસાર ત્યાગવાનો નથી, સંસારમાં એને ભળીને સંસારનો ભસ્મ કરી નાખવાનો છે.
સંન્યાસી માણસ, સંન્યાસી.
લે જો તો કેવી વાત
આને છે ને
અરે
કરે છે.
સંન્યાસી માણસ કહેવાય, એટલે સંન્યાસ લઈ લીધો છે અત્યારે.
મને જેટલા લગ્ન વાળા કપલ જ્યાં સુધી બાંધે નહીં ત્યાં સુધી પેટમાં હક ન થાય અંદર.
તમે બાયુ જેવા છો, બાયુ જેવા.
તો તમે ક્યારે બાત છે?
હું જ્યાં સુધી મેં મારે નક્કી મેં નક્કી કર્યું છે, જ્યાં સુધી બે કપલ ને બધા નહીં ત્યાં સુધી મને સાંજે ખાવાનું ન ભાવે.
ભાઈ ગટ ઓલા
શાંતિ નથી થતી ને?
આ ઓલા નથી કેવા સુંદરીલાલ
કોમેન્ટમાં નતા
ખાધા પછી તને ખાવાનું ન ભાવે.
એવું નતું મયુરભાઈ, આજ છે ને લાઈવ હતા ને તો કોમેન્ટમાં એમ કીધું તું ઈ કે મનોજભાઈ બહુ શરીફ છે, ખાલી સ્કર્ટ વાળીને જ જોવે.
લે
ઓહો હો ઓહો
વાળીને જ જોવે.
એ
ખાલી એટલા જ
હો,
એવી વાત ઘરમાં એવું કઈ એવો માણસ નથી હું, એવો માણસ
શરીફ છે. હતું તે હું હતી તે લાઈવમાં.
લાલમાં હું નથી.
હા,
હું નથી.
મારો ભાઈ બંધ એવો નથી હો ભાઈ,
હા
એવો આખું ગામ કે
નથી મિની સ્કર્ટ વાળી ના જોવે,
તો
તો કેવો છે?
બાકીની ને જોવે. એવું કઈ થોડું
જોવે ઈ તો પાકું
એમ આંખો ભગવાને આપી છે,
ભાઈબંધ કોનો
પાછું ચોખવટ કર્યું.
મિની સ્કર્ટ વાળી નીકળી હોય કે પછી જીન્સ વાળી નીકળી હોય, આંખો છે એ તો જોવાનું જ છે.
જોઈ બધાને લઈ લેવા.
સવાલ જ નથી ને. જો
પણ કંઈક
એમ જ કે આંખો
પણ
જોવાની
ફોડાવે નહીં
મયુરભાઈ એને ચોખવટ કરી, ખાલી મિની સ્કર્ટ વાળીને જ જોવે એમ.
અલગ રીતે ને.
એમ તો બધા જોઈ લે, ન જોઈ લ્યો.
એવું ના હોય. જો આપણને ભગવાને આંખો આપી છે ને જેને દેખાડવા માંગતા હોય ને આપણે જોવામાં કાંઈ વાંધો નથી.
હા
જો તો કેવો ઈ જાદુ કરો છો?
કામ આડા હાથ તો ન રખાય ક્યાં? સરસ,
વસ્તુ જ એ છે, ડ્રેસ પહેરીને આવે કોઈ પણ તો અમે એ રીતે જોઈએ, જીન્સ પહેરીને આવે તો એ રીતે, સ્કર્ટ પહેરીને આવે તો એ રીતે, બધી અલગ વસ્તુ.
હા સરસ સરસ. લે હાલો હાલો, ટપુ હાડી પહેરી દેવા.
સાડી પહેરીને આવે તો એ રીતે.
હાડી પહેરી લગભગ કોઈ ન જોવે એટલે આ જીન્સ પહેરી વધારે જોવે એટલે કોઈ જોવે જ નહીં.
હા,
સાડીમાં ક્યાં કોઈ
અમે બધા જમવા આવી ગયા છે વેતરમાં.
હમ
હું જમવાનું શું છે બધા બે
અનલિમિટેડ મેચુર મસાલા,
હું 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 જમવાનું છે?
મેચુર મસાલા.
મૈસૂર મજા.
મેચુર મસાલા કઈ કઈ મારે તો
તાર ટપુ?
મરચું અને મસાલા, મસાલો લેતા લેતા આવ્યા હતી અને મરચું અહીંથી આપે એટલે મરચું અને મસાલા ખાય.
મસાલા
હા હા, મૈસૂર મસાલો બધા એક જ મંગાવ્યું છે.
પાર્સલમાં ચાર બતક પેપર, એક અનલિમિટેડ ઢોસા મૈસૂર ને મસાલા એકસો વીસ માં.
હા લો ઢાંઢો થાય જાય રહ્યો.
આ રહ્યો જો
હાય ગાઈસ,
હાય ગાય, ગાઈસ તો પેલા આવે પછી બધી વાત. ગાય પેલા.
હા
ઢાંઢો ઢાંઢો
ઢાંઢો હાય ઢાંઢા એમ કે ગાઈસ નહીં.
હાય ઢાંઢા એમ કે
ગાઈસ, બળદો નો કહેવાય.
હાય ઢાંઢા, હાય ઢાંઢા.
ક્યાં તમને કે
મને નો કે
તમને કે
તમને કે
લાગે કોઈને કોઈ ઢાંઢો છે
નહીં નહીં, આ ઢાંઢો કોણ લાગે?
ઢાંઢી છો, ઢાંઢી.
અરે અરે ઢાંઢો કોણ લાગે?
અમારા બધામાંથી તમે એક ઢાંઢા
વખાણ ન કરે.
તમે બકરી, આ બે બકરી, આ ઢાંઢી.
જેવા લાગો.
ટપુ ઢાંઢો નથી લાગતો ભાઈ, એવું ખોટું ન કહો.
ના ના, હું તમને બેન બકરી કે ઈ ખુદ છે ને એટલે
ઈ ને શું છે? સુવર.
શું
ભૂંદણું ભૂંદણું.
બુંદડું કે જો તો
હા, એનો એને મતલબ કીધો, એને
બધા કોરે બે જણ.
બકરો હે મોટો
સુવર નો મતલબ.
ભાઈ મારા ઓલા ગામડે ઓલા ઉકડામાં મોઢા મારતું હતું ગમે ના
મોટો બકરો. આપણા બધાની હાથી લાગે છે.
હે મનોજ એવું કરતા હતા?
હા, સિંહ હારે પંગા લે છે,
ઓ
ભૂલી ગયું.
પંગા.
કોઈ પંગા લીધા તો વારા પડી જાય હો. હા,
હા
ઈ તો ગટ્ટુ સિંહ બન્યું છે ને, કેવું બન્યું છે?
બિલાડી થઈને સિંહ કે. હા મોટો આ છે ને જંગલી બિલાડો થઈને સિંહ કે સિંહ
મારી દીધા હતા ને પંજા.
પણ આ સિંહ આ સિંહ થોડોક આવડું હશે ગમે ના હુઈ જાય નો ડાઉટ,
અરે
ઈ બિલાડી હે.
પણ સિંહ તો સિંહ છે ને ભાઈ.
આ સિંહ છે ને ખડ ખાવા વાળો સિંહ.
બિલાડી હે તો બિલાડો નથી, બિલાડો કહેવાય.
એ તો ભાઈ અમે ગુંદી
બિલાડી હે.
બાયુમાં ગણતરી થાય.
ગાંઠિયા ખાઈ લે, ક્યારેક એવું કઈ ન હોય.
મજબૂરીમાં બધું મહાત્મા ગાંધી.
હા,
હા
ઓય આ કે જંગલી બિલાડો કીધું, બિલાડો બિલાડો બિલાડી છે કીધું બાયુમાં ગણતરી થાય.
બિલાડી બાયુમાં આવે ને.
કેમ કરે ટપુ? આવી ગયા ફાઇનલી તો ઢોસા ખાવા ત્રણે બધા બેસી ગયા, ત્રણે ભાઈ.
મારે નથી જવું.
મનોજભાઈ કે વિચારમાં છે ખાવાનું કે નથી ખાવાનું?
મોટો ભાઈ છે મારો.
મારે દાળ આવે ને દાળ.
હું આવે છે વાટક્યો આવે તો વાટક્યો આવી જશે ને આ જોરદાર.
Thank you, thank you ભાઈ.
મને સોસ્યો લેતા આવજો.
એક ચોચિયો આપી જો ને, ચોચિયો.
અરે આપણે જોવાનું છે
હા, હું એ કઉ છું શું
હું હું ટેસ્ટિંગ કરવા જાઉં છું સ્પેશિયલ.
વાટક્યો તો.
બાય છે પેલી એટલે ટેસ્ટ કરવા આવે અમારે હારે.
રામ છે બોર થાકી લે પછી હું ખાય, હું લક્ષ્મણ થાકી લે હું થાકું.
સમજી કરે તમે તમારું ટી શર્ટ ભાડે દીધું છે ન્યા લો ને
અરે
એક હમણાં છોટી ચમચી મારીને દાળ ભાત કરી નાખી.
મનોજ તો રાતે આમ તો રાતે જ મગજમાં કહેતો છે આ બધે ત્રણે બાયું છે ને હું એકલો થઈ જાય એવું થાય, એવું થાય ને?
કાંઈ ન થાય તમ તારે.
એને સુરપંખા કીધું, ખોટું ન કીધું.
હું સુર પંખા છે અમારે.
હે
ઈ અસુર દેવા.
હા, તો હું રાવણ જ છું ને તમે સુર પંખા.
ભાળ કોઈ મારું નાક આપો, હું લક્ષ્મણ છું.
હા હા હા,
બસ રાખી.
વાહ ભાઈ, મસ્ત મસ્ત મસ્ત.
હા, હવે બહુ મસ્ત છે.
મજા આવી કે ન મજા આવી?
જો વાહ, હવે બહુ મસ્ત.
કે જમાનો ફરી જમાનો ફરી ગયો.
ગમે ત્યાં વાવ તો પેલા આવે એને, પછી ભલે ખાવાનું હોય
વાહ વાહ,
અરે અમારે જવાનું હતું, કઈ
તો ભલે છોકરી હોય તો.
હા,
કઈ વાવમાં જવાનું હતું આપણે? ઓલી કઈ હતી?
રાણી વાવ. એ મને તો રાણી વાવ કે રાણકી વાવ કે કાવે
રાણી વાવ.
હા, રાણ કે વાવ
રાણકી વાવ.
રાણકી વાવ.
ત્યાં જ જવાનું હતું આપણે. કેવું છું નહીં, અત્યારે તો રામ વાવ વાવ
વાવમાં જવું છે.
મયુર, એકવાર ટેસ્ટિંગ કર ચમચી.
કરે છે, લક્ષ્મણ રોયા કરે છે.
હાલે
નો ભાઈ, સોરી બ્રધર.
હાલે, આમાંથી ટેસ્ટ
અરે જરા ઈચ્છા, મેં બપોરે ખાધું.
એ ટેસ્ટિંગ કરો, ચમચી કેવી આપી બોલો.
આ મેં બપોરે કઈ ખાધું? મેં બપોરે કઈ ખાધું? મેં બપોરે કઈ ખાધું ને અત્યારે મને ભૂખ જ નથી લાગી. એટલે કોને ખબર, બાકી હું અત્યારે આમ ભૂખ્યો રહું એમ લાગે.
કેમ? આમ જો ચોચિયો આવી ગયો, ચોચિયો.
અરે અમે ઓલા કે ને હારું બાઈ હારી બાયું મળે ને એ હાટું અમે ઓલા કેમ ઓલું કરી, શું કહેવાય ને, હા ઉપવાસ.
ઉપવાસ.
હવે હું મળતી હતી, હવે તો થઈ
હવે મળી ગયા
હવે
ગયું, મળી
હા યાર,
પછી ઉપાસ
ગઈ.
હવે ભટકાઈ ગયું. હવે એમ કેવાનો
પણ જે મળી
અરે
મતલબ એમ
મળી એનો તો વાંધો નથી, પણ આમ પસ્તાવો ન થાય ને કદાચ સુધરી જાય
હા,
એટલે
એના માટે.
જે છે એને સુધરવાનું છે.
જબાન કો લગામ દો, નહીં તો યहीं પે
લગામ હાથી ઘોડામાં હોય,
આમાં ન હોય કે.
ભગવાન ને આપો લગામ.
સિંહમાં ન
હાવજમાં ન હોય.
હા હા,
હોય, આવજમાં ન હોય.
કોણ
પુષ્પરાજ
હાવજમાં લગામ બગામ ન હોય.
હાવજ છે? કોણ હાવજ છે?
આ બેઠો.
આ બે બેઠા,
કોણ આ હાવજ છે?
હા, એક આ કે
આ ભીગી બિલ્લી, આ ભીગી બિલ્લી થઈને કે હું હાવસ છું.
આ મેન હાવજ.
હવે કોક આવે તો તરત
જો કોના મોઢે નીકળ્યો મ્યાવ મ્યાવ.
કોને મોઢે?
જો, આહા,
મીંદડી છે આ, મીંદડી.
હવે એક એક મિનિટ, એક કોકરોચ આવે તો ભાગી જાય, જોવે
રાઈટ રાઈટ રાઈટ.
ચીપકલી આવે તો ઊભું ન રહેતું આમાં.
ના મનોજભાઈ,
ઊભી રહી.
મને ચીપકલી થી બીક લાગે. કોકરોચ મારા હાથમાં હું લઈ દઈ દેજો, પકડી રાખે.
જોયું? હાવજ હાવજ કહેવાય.
હા,
હાવજ થી મને બીક ન લાગે.
કોકરો થી ન હોય, ચીપકલી થી ન બીવે, કરોળિયો મૂકી જાય તોય ન બીવે.
જે આવે
એક જ મિનિટ, આને લઈને આવજો ગીરમાં. હાવજ ની સામે ઉભા રહે ને દસ મિનિટ તો માનો કે આ સિંહ છે.
એનો ભાઈ હાવજ જેવો છે ને હાવજ ની સામે તો બેઠો છે.
તો આ છોડીને નથી ખાવાનું? એ બાધોમાં પૂછો તો ખરા.
મેરે કો નહીં ખાના,
મેં પૂછી લીધું હો બધાને પેલા.
ખાય તો છે, નથી ખાતી.
મેં પૂછી લીધું, મેરે કો નહીં ખાના.
એવું છે.
જો મિત્રો, મેં અત્યારે સોસો પકડીને હરી શું પકડ્યું?
મેં પેલા કીધું વરસાદમાં ન ખવાય. જો જો
જો વરસાદ બહાર આવી ગયો છે.
બહાર ખાવું મયુરભાઈ, બહાર ખાવું બધા
હે,
આપણે હું અહીંયા વેટર કરીને લેવા
બહાર ખાવ.
આને તો આ શું પકડ્યું?
ગાળ વાળો.
જો અત્યારે બધા ઉપર ભાગી ગયા છે, કારણ કે છે ને વરસાદ બહાર આવી ગયો છે એટલે ખાવા માટે.
ખુલ્લામાં ખાવું, ખાઈ ગયો.
કે આમનો ખેતર ખુલ્લામાં ખાવ, ખુલ્લામાં ખાવ, ખાવું જ હોય.
જો ઓલી તો ખાવા મળ્યા. જો ઉતાવળ તો ઉતાવળ તો આ તો ઉતાવળ તો
હે, આજે રોજ આને જો તમે એટલે આ બે જો, આ હા, કઈ શરમ શક નહીં.
એમ નહીં, અમારે તો બહાર ખાવું, બહાર ખાઓ
ખાવું તો તમ
લાવો માર સોસિયો, લાવો
લ્યો.
ખાવું તો આ બધાને એમ લેન અમે આવી જો મૂકીએ ને કંઈક બહાર આપણે હાલે વાસણમાં મૂકી.
લાવો મારી આ ડીશ તો આપો.
હાલો નીચે નીચેથી લઈ આવજો. હાલો હાલો નીચે મૂક્યા, નીચેથી લઈ આવશે.
આ ડીશ
એ તો વાત છે ક્યાં.
ખાવા મળી હોય
હજી તો આપણે રસ્તામાં ખાવા બે ગયા.
આને દઈ દો ડીશ.
આ મેં તો સોસ્યો પકડ્યો, મને ફેવરેટ, મને ઈચ્છા નથી, ખાઈ ગયો.
ये क्या था ભૈયા, એ ક્યા?
કેવા માણસ છે, ભૂખ ભૂખ તો જોવે ને.
હા,
અહીં બે જાઓ.
ખાસે ખોટે એમ કે આવીને બેહી પછી ખાઈ
એમ નહીં. અરે મનોજભાઈ, ખાવાનું થી બે લેન હું હરી બે રીતે ખાવા મળ્યા બે, જોઈ લો.
અમે એક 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 વસ્તુ પકડીને એમાંથી બે ખાવા બે ગયા.
ઉતાવળ તો જો. આયો મેનુ ખાઈ દો, મેનુ લેવો છે, ખાઈ દો મેનુ. તે
ખાવા મળો, ખાવા મળો. બહાર જો વરસાદ આવી ગયો છે મસ્ત મજા.
સારું છે ને, સારું છે ને. મેનુ મેં લીધું તો મેનુ ના બે ત્રણ બટકા ભરી લીધા હોત ને.
એ સાંભાર તો લાવો, સાંભાર.
એ વાત છે. તો બહાર અમે જમતા હતા પણ ત્યાં વરસાદ આવી ગયો, સીધા તે ઉપર આવી ગયા છે વળી. મિત્રો, અમે બહાર છે ને જમવા ગયા હતા. જમીને પછી અમે છે ને હાઈવે ઉપર આમ શું કહેવાય રખડવા આવી ગયા હતા. તો હરીના ઘરે આવી ગયા છે. મનોજભાઈ તો પડી ગયા છે. હા, થાકી જાય કે નહીં?
થાકી ગયો હવે. કાલ કાંઈ ટેન્શન નથી. આજ મસ્ત હરીને ઘરે હુઈ જવાનું છે આપણે.
એવું છે. તો હરી તો આમ બધા અમે નહીં, બધા રોકાવાનું છે.
તમે આજ રોકાઈ જાવ હરીના ઘરે.
તો બધા
માતાજી.
મારો અવાજ બેસી ગયો, હવે કોઈ કઈ ન બોલતા.
સાયલેન્ટ સાયલેન્ટ સાયલેન્ટ.
બોલવું હોય ને તો નીચે વહી આવે.
બધા ભૂતા છે, બે વાગ્યા, કાંઈક શરમ કરો.
વરસાદ બહાર આવે છે બહાર.
મારી છોકરી જાગશે ને તો પાંચ વાગ્યા લગી જગાડશે. તમે તો બધા ખોટાઈ જાઓ, મારે એકલી જાગવા દે.
અરે દેકારી કરતા ખબર નહીં પડતી.
કોને?
દેકારો તો બહુ છે.
ભાઈ, વ્લોગમાં તમે ધીમે ધીમે સાંભળજો. તમે વ્લોગ ધીમે વ્લોગ ધીમે ધીમે જોજો ને ધીમે ધીમે સાંભળજો ને.
ઓલી મને ખસકાવીને ગઈ છે.
જો
તારી પાસે
જો તમે વ્લોગ જોજો ધીમે.
મારો ફાટેલો ગાડો કરીને.
તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને હુઈ જાય છે. બાય બાય. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય. ના ના, અમે ઘરીના ઘરે હુઈ જઈશું ને. Bye bye. અને કાલ રવિવાર થાય, નવો વ્લોગ બનાવીશું. Bye bye, good night.